જય શ્રી કૃષ્ણ ભક્તજનો, આજે હું તમને સંભળાવું છું સંત ચરિત્ર. તેમાં સંભળાવું છું પ્રેમ અને પરમ પ્રેમ. તો ચાલો આપણે સાંભળીએ. પરમાત્મા શ્રી સંતરામ મહારાજ પરમ પ્રેમનું સ્વરૂપ છે. પ્રેમ અને પરસ પ્રેમમાં અંતર છે. પુત્ર મિત્ર સાથે જે સ્નેહ કરે છે તેને પ્રેમ કહે છે. જે સર્વ સાથે સ્નેહ કરે છે તે પરમ પ્રેમ છે. શ્રી કૃષ્ણને કોઈ શત્રુ નથી, તેઓ સર્વ સાથે સ્નેહ કરે છે. શ્રી કૃષ્ણ વિષ આપનાર પૂતનાનું, ગાળો આપનાર શિશુપાલનું કલ્યાણ કરે છે. ભગવાનની છાતીમાં ભૃગુ ઋષિએ લાત મારી તો પણ ભગવાન તેમની સાથે પ્રેમ કરે છે. ભૃગુ ઋષિની કથા એવી કે તે વૈકુંઠમાં ગયા. વૈકુંઠમાં ભગવાન નારાયણ વિશ્રામ કરતા હતા. લક્ષ્મીજી ભગવાનની ચરણ સેવા કરતા હતા. ભગવાન સૂતા હતા. ભૃગુ ઋષિ ત્યાં પહોંચ્યા. ભગવાન સૂતા જ રહ્યા. ઋષિ આ સહન ન કરી શક્યા. પોતાનું આતિથ્ય ન થયું, પોતાને આવકાર ન મળ્યો, તે ઋષિને ગમ્યું નહીં. ઋષિનો વિવેક રહ્યો નથી, ક્રોધે ભરાયા. ભૃગુ ઋષિએ સૂતેલા નારાયણની છાતીમાં લાત મારી. લાત વાગતા જ નારાયણ સફાળા જાગ્યા. જોયું તો ભૃગુ ઋષિ પધારેલા. નારાયણે ઋષિને વંદન કર્યા. ભગવાને ઋષિ પાસે ક્ષમા યાચના કરી. ભગવાને ઋષિની લાતને હળવાશથી લીધી. ભગવાને સામેથી કહ્યું, મારી છાતી કઠોર છે, આપના ચરણ કમળ કોમળ છે. છાતીમાં લાત મારવાને કારણે આપને તકલીફ તો નથી થઈ ને? ભગવાન નારાયણ ભૃગુ ઋષિના ચરણની સેવા કરવા લાગ્યા. લક્ષ્મીજી ઋષિથી નારાજ થયા. લક્ષ્મીજીનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. લક્ષ્મીજીએ ભગવાન નારાયણને કહ્યું, આ બ્રાહ્મણ ઘમંડી છે, ઉદ્ધત છે, એને સજા કરો.
ભગવાને તો પોતાને મારનાર પર ક્ષમા કરી. લક્ષ્મીજી ભૃગુ ઋષિ પર નારાજ થયા. ત્યારથી લક્ષ્મીજીનો બ્રાહ્મણો પર શ્રાપ છે. લક્ષ્મીજીનો શ્રાપ સમસ્ત બ્રાહ્મણ જાતિને ભરખી ગયો. લક્ષ્મીજી બોલ્યા, હું બ્રાહ્મણને ઘેર નહીં જાઉં, બ્રાહ્મણ ભીખ માગે તે સારું. આમ છતાં ભૃગુ ઋષિને ભગવાને સજા ન કરી. ત્યારે ભગવાન પર ગુસ્સે થયેલા લક્ષ્મીજી એકલા ભગવાનને છોડી ચાલી નીકળ્યા. દક્ષિણમાં કોલ્હાપુરમાં લક્ષ્મીજીની સિદ્ધપીઠ છે. અહીં લક્ષ્મીજી એકલા આવ્યા છે. લક્ષ્મીજીનું આ સ્વરૂપ અતિ ઉગ્ર છે. પરમાત્મા જીવને પ્રેમ આપે છે, જીવ પાસે પરમાત્મા પ્રેમ જ માગે છે. પૈસાથી તમે ગરીબને રાજી કરી શકો, પૈસાથી પરમાત્માને પ્રસન્ન ન કરી શકાય. જગતનો જીવ લાયક નથી, છતાં પ્રભુ તેને સુખ આપે છે. આંખ બંધ કરી તમે વિચાર કરો, મેં આટલું પાપ કર્યું, મારું મન ક્યાં જાય છે? આવો વિચાર કરશો ત્યારે તમારા અંતરમાંથી જ અવાજ આવશે, હું લાયક નથી. પરમાત્મા જીવને પ્રેમ આપે છે તો જીવ પાસે પ્રેમ માગે છે. પરમાત્મા વસ્તુના નહીં, પ્રેમના ભૂખ્યા છે. તો પ્રભુમાં પ્રેમ થાય તેવો કોઈ ઉપાય? આપણે ઘરનાની સાથે પ્રેમ કરીએ છીએ. પતિ પત્ની એમ માને છે કે પોતે એકબીજાને સહારે સુખી છે, ઘરના આપણને સુખ આપે છે એવું સમજવાથી પ્રેમ થાય છે. વાસ્તવમાં ઘરના કોઈને સુખ આપી શકતા નથી, સુખ તો ભગવાન જ આપે છે. એવો નિશ્ચય કરો, કોઈ સ્ત્રી કે પુરુષ સુખ આપી શકે નહીં. આપણને કોઈ સુખ આપે એવું લાગે છે, પણ પરસ્પરનો સ્વભાવ બદલાતા વાર લાગતી નથી. તમને જેનાથી વધુ સુખ થતું હોય તે જ દુઃખનું કારણ બને છે. આપણો ઋણાનુબંધ, કર્મનો સંબંધ પૂરો થાય કે સુખ આપનાર ચાલતો થાય છે. વિશ્વાસ રાખો, સુખ પરમાત્મા જ આપે છે. પરમાત્મા સાથે પ્રેમ કરો, પરમાત્મા માયામાંથી છોડાવે છે.
આપણા દ્રવ્યબળ, બુદ્ધિબળ, શરીરબળ, જ્ઞાનબળની હાર થાય છે ત્યારે પ્રેમની જીત થાય છે. જ્યાં અતિશય પ્રેમ હોય ત્યાં જીવ પણ તેને આધીન થાય છે. બાળકનો વધુ પ્રેમ મા પર હોય છે. બાળકને મા સિવાય કંઈ જોઈતું નથી. બાળકનો પ્રેમ જોઈ મા તેને આધીન થઈ જાય છે. શક્તિમાં મા વધારે છે, બાળકમાં પ્રેમ વધારે છે. બાળકનો પ્રેમ જોઈ મા બાળક સાથે દુર્બળ, બાળકનો પ્રેમ જોઈ મા બાળક પાસે દુર્બળ બની જાય છે. બાળક પ્રેમવશ માને કથામાં ન જવાનું કહે તો મા કથાને છોડશે. એ જ બાળક યુવાન બને, પરણે, પરણ્યા પછી તે માને કથામાં જવાની ના પાડશે તો પણ મા કથામાં જશે. મા કહે છે, તું નાનો હતો, બાળક હતો, ત્યારે તારો મારામાં 16 આની પ્રેમ હતો. હવે તું પરણ્યો, તારો પ્રેમ પત્નીમાં વધુ છે, મારામાં નહીં. યુવાન પરણે એટલે સ્ત્રીમાં મોહ થાય. સ્ત્રીમાં મોહ થયા પછી તેને મા સાથે રહેવાનું ગમતું નથી. જેમ પુત્રનો પ્રેમ મામાં ઓછો થાય તેમ માનો પ્રેમ પણ પુત્રમાં ઓછો થાય છે. સંસારના વિષયોમાં વિખરાયેલા પ્રેમને ભેગો કરીને પ્રભુમાં વાળો. આપણું પાપ અતિશય છે, તેથી પ્રભુમાં પ્રેમ થતો નથી. ભગવાન સર્વતંત્ર સ્વતંત્ર છે. ભગવાન પ્રેમને આધીન છે. પ્રેમ પરમાત્માને પણ પરતંત્ર બનાવે છે. જે સંસારમાં આવે છે તે માયાનો ઉપયોગ કરે છે. જે માયાનો ઉપયોગ કરે છે તેને માયા બાંધે છે. જીવ માયા સાથે નહીં, પરમાત્મા સાથે પ્રેમ કરે તો પરમાત્માને પ્રેમથી બાંધે છે. ગોપીઓનો ભગવાન પ્રત્યે પ્રેમ બહુ વધ્યો, તેથી ગોપીઓ ભગવાનને બાંધે છે. મારે ઘેર આવીને ભગવાન માખણ ખાય, આવો ગોપીઓનો ભાવ છે. મારે જોવું છે કે ભગવાન ઘેર આવીને કેવી રીતે માખણ ચોરી કરે છે. ગોપી પ્રેમ એ રીતે શ્રી કૃષ્ણનું આકર્ષણ કરે છે. ગોપી પ્રેમને લીધે જ બાલકૃષ્ણ ઘરનું માખણ ખાતા નથી, પરંતુ ગોપીઓને ત્યાં માખણ ચોરીને ખાય છે.
યશોદામાં બાલકૃષ્ણને સમજાવે છે કે તું રાજાનો બાળક છે, આપણા ઘરમાં ઘણું માખણ છે, શા માટે ગોપીઓનું માખણ ખાવું જોઈએ? માખણની ચોરી કેમ કરવી જોઈએ? બાલકૃષ્ણ માને કહે છે, મને ઘરનું માખણ ભાવતું નથી, ગોપીઓના પ્રેમમાં મીઠાશ છે, તેથી તેમનું માખણ ખાઉં છું. પ્રેમ રસ મધુર છે, પ્રેમમાં જે કાંઈ મળે તે અતિ મધુર હોય છે. ગોપી પ્રેમ શ્રી કૃષ્ણનું આકર્ષણ કરે છે. બાલકૃષ્ણનો પ્રેમ ગ્વાલબાલ સાથે ખૂબ છે. મનસુખો દુબળો ગ્વાળ છે, ગરીબ છે, એના હાડકાં દેખાય છે. બાલકૃષ્ણ તેને મિત્ર બનાવ્યો. બાલકૃષ્ણ પોતાના મિત્રને પોતાના જેવો તગડો બનાવવા ઈચ્છે છે. ઈશ્વરની ઈચ્છા છે જીવ મારા જેવો થાય. જીવ ઈશ્વરની મૈત્રી છે. મનસુખાએ લાલાને ફરિયાદ કરી, તું તો રાજાનો દીકરો છે, તારી મા તને માખણ ખવડાવે છે, જ્યારે મારી મા તો મને દૂધ નથી આપતી. મારી મા તો દૂધ દહીં વેચી દે છે, મને કંઈ મળે જ નહીં તો હું કેવી રીતે તગડો થાઉં? લાલા સમક્ષ આ વાત કહેતા મનસુખો રડી પડે છે. લાલો મનસુખાને કહે છે, તું રડીશ નહીં, આવતીકાલથી રોજ હું તને માખણ ખવડાવીશ. મનસુખાએ લાલાને પૂછ્યું, તું રોજ કેવી રીતે માખણ ખવડાવીશ? લાલાએ કહ્યું, બહારથી કમાઈને તને માખણ ખવડાવીશ. લાલાએ માખણ ચોરવા માટે ગ્વાલબાલોનું એક બાલ ગોપાલ ચોર્ય વિદ્યા પ્રચાર મંડળ શરૂ કર્યું. ચોરી કરતા પકડાય નહીં માટે કફલમ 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 એ મંત્ર બોલવાનું એમ ગ્વાલબાલોને સમજાવ્યું. લાલાએ ચોરી કરતા ન પકડાઈએ એ માટે કફલ નામના ઋષિએ આ મંત્ર બનાવ્યો છે એમ કહ્યું. ચોરી એ પાપ છે. પાપ કોણ કરે છે? શરીર સાથે રમવામાં જે સુખ સમજે છે તે પાપ કરે છે. જે પરમાત્મા સાથે રમે છે તે પાપ કરતો નથી. પાપ તે કરે છે જે જડ વસ્તુ સાથે પ્રેમ કરે છે. પૈસો જડ છે. જે ચેતન પરમાત્મા સાથે રમે છે, પ્રેમ કરે છે, તેના હાથે પાપ થતું નથી.
શાસ્ત્રની મર્યાદાનું પાલન કરી જે પરમાત્મા સાથે રમે, પરમાત્મા સાથે અતિશય પ્રેમ કરે તે પાપ કરી શકે નહીં. આવાના હાથે કદાચ પાપ થાય તો પરમાત્મા તેનો જવાબ આપે છે. પ્રભુ સાથે મળવા તમે મનથી નક્કી કરો, મારે લાલા સાથે રમવું છે તેમ ઈચ્છા કરો, પ્રાર્થના કરો, હું ગોવાળ થઈને ગોકુળમાં જન્મ લઉં. કનૈયો મંડળનો અધ્યક્ષ બન્યો છે. કામ કરવાનું છે માખણ ચોરીનું. સર્વપ્રથમ લાલો ગ્વાલ બાલો દ્વારા તપાસ કરાવે છે કે ગોપીઓ ક્યારે ઘરની બહાર જાય છે. એક ગ્વાલ બાલ કહે છે, મારી માં સવારના 6 વાગે બહાર જાય છે અને 8 વાગે પાછી આવે છે. લાલાએ ગ્વાલ બાલોને ત્યાંથી માખણ ચોરીનો આરંભ કર્યો. ગોપી એ પ્રેમની મૂર્તિ છે. ગોપીઓએ તન મન ધન શ્રી કૃષ્ણને અર્પણ કર્યું. આવી ગોપીઓને ત્યાં લાલો ગ્વાલબાલ સાથે માખણ ચોરી કરે તે શું ચોરી કહેવાય? ભગવાન દસમ સ્કંધની આ કથા શું ચોરીની કથા છે? આ કથા તો ગંગા કિનારે થઈ છે. શુકદેવજી ગોપીઓના વખાણ કરે છે. લાલો જે ગોપીઓ ત્યાં માખણ ચોરી કરે એ ગોપીઓના દીકરા લાલાની મંડળીના સભ્ય છે. શું આ ચોરી કહેવાય? લાલાની માખણ ચોરી એ ચોરી નથી. ગોપીઓનો પ્રેમ અતિશય વધ્યો છે. પ્રેમથી ગોપીઓ માખણ ચોર માખણ ચોર એમ કહે છે. આ સાંભળી લાલો હસે છે. શ્રી કૃષ્ણ એ તો જગતના માલિક છે. માખણ ચોરીની લીલા એ શુદ્ધ પ્રેમની લીલા છે. ગોપીઓ કોઈને કોઈ નિમિત્ત બનાવી યશોદાને ત્યાં લાલાના દર્શન કરવા આવે છે. યશોદા ગોપીઓને લાલાની હરકતો સંબંધમાં પૂછે છે. જાણવા મળે છે લાલાએ વાચરડા છોડી મૂક્યા, જેથી ગાયોએ દૂધ ન આપ્યું. બાલકૃષ્ણના તોફાનોથી યશોદા પ્રસન્ન થાય છે. યશોદા સખીઓને લાલાના તોફાનો તરફ ધ્યાન ન આપવા કહે છે. યશોદા કહે છે, તમારા આશીર્વાદથી તો લાલો આવ્યો છે.
તમારો જ છે. લાલાને ધમકાવવાની યશોદા સખીઓને ના પાડે છે. સખીઓ યશોદાને સામે ફરિયાદ કરે છે, અમે લાલાને શું ધમકાવવાના, લાલો જ અમને ધમકાવે છે, દોડાવે છે. દૂધ દોહવાના સમયે વાચરડા છોડી મૂકે છે. આ કથા ભલે માખણ ચોરીની હોય, પરંતુ આ કથા ગંગા કિનારે પરમહંસ શિરોમણી સુખદેવજીએ કરી છે. વિષયાસક્ત જીવ તે વાચરડો છે. શ્રી કૃષ્ણની અતિશય કૃપા થાય તો જીવરૂપી આ વાચરડો સંસારના બંધનમાંથી છૂટે છે. જીવ પગથિયું ચડતો ચડતો પ્રભુ પાસે પહોંચે તે ક્રમ મુક્તિ છે. જીવ અનેક યોનિમાંથી પસાર થાય છે. જીવના પાપ પુણ્યોના કર્મ સમાન હોય તો તે શુદ્ધ તરીકે જન્મે છે. શુદ્ધ બન્યા પછી ચોરી ન કરે, વ્યભિચાર ન કરે તો વૈશ્યને ત્યાં જન્મે છે. વૈશ્ય નીતિ પ્રમાણિકતાથી વ્યાપાર કરે, સાધુ બ્રાહ્મણનું આતિથ્ય કરે તો ક્ષત્રિય તરીકે જન્મે છે. ક્ષત્રિય ધર્મનું પાલન કરીને જીવ મૃત્યુ પામે તો બ્રાહ્મણ તરીકે જન્મે છે. બ્રાહ્મણ નિત્ય કર્મ કરે, સ્નાન સતોભ્યાપાસાન જપ તપ કરે તો પછીના જન્મે અગ્નિહોત્રી બ્રાહ્મણ તરીકે જન્મે. અગ્નિહોત્રી બ્રાહ્મણ અગ્નિની ઉપાસના કરે છે. આ અગ્નિ વાસનાનો વિનાશ કરે છે. ચંદ્ર, સૂર્ય અને અગ્નિની ઉપાસના કરવામાં આવે તો વાસનાનો વિનાશ થાય છે. અગ્નિહોત્રીના શરીર પછી યોગીનું શરીર પ્રાપ્ત થાય છે. યોગી સાવધાન રહી જીવન વિતાવે છે. યોગી નવું પ્રારબ્ધ ઊભું કરતા નથી. યોગીમાં સમભાવ હોય છે. જગત સાથે વેર ન કરો અને વધુ પ્રેમ પણ ન કરો. પરમાત્મા સાથે અતિશય પ્રેમ કરો. યોગીના કર્મો એ જ જન્મના પૂરા થાય છે. યોગી મનથી પરમાત્મા સાથે સંયોગ સિદ્ધ કરે છે.
સંચિત કર્મ, ક્રિયમાણ કર્મ, પ્રારબ્ધ કર્મ આનો વિનાશ કરીને યોગી પરમાત્મામાં મળે છે. જીવ બિંદુ છે, પરમાત્મા સિંધુ છે. બિંદુ સિંધુમાં મળી જાય પછી સિંધુથી બિંદુ અલગ થઈ શકતું નથી. યોગી પરમાત્માના ચરણમાં લીન થઈ જાય છે. આ ક્રમ મુક્તિ છે. શ્રી કૃષ્ણ જે જીવ પર અતિશય કૃપા કરે તેને તે જ જન્મમાં મુક્તિ આપે છે. શાસ્ત્રના ઉપરના વર્ણનમાં જોયું કે બ્રાહ્મણ થવું પડે, સંન્યાસ લેવો પડે, યોગી થવું પડે અને પછી મુક્તિ મળે. પરંતુ શ્રી કૃષ્ણની વિશિષ્ટ કૃપા શક્તિ જેને પ્રાપ્ત થાય તે તો તુરત જ તે જ જન્મમાં મુક્તિ પામે છે. જે ભગવાનના આરાધન માટે એકાંતમાં બેસે છે, જે ભગવાન માટે આર્ત હૃદયથી આંસુ સારે છે, તે જીવ પર ભગવાન વિશિષ્ટ કૃપા કરે છે. ભગવાનની વિશિષ્ટ કૃપા ફળરૂપે જીવ ભક્તિમાં પ્રેરાય છે, જીવથી ભક્તિ થાય છે. જીવ ભક્તિ પ્રગટ કરે તો ભક્તિમાં વિઘ્ન આવે છે. ભક્તિ અલૌકિક ધન છે, તેને ગુપ્ત રાખો. બહારથી જગત સાથે પ્રેમ રાખો. એકાંતમાં બેસીને નામ જપ કરો, ભક્તિ કરો, પ્રભુ ભક્તિ આપશે. પરમાત્માની સેવા કરવા એકબીજાનો સાથ મળ્યો છે. તેમ માની પતિ પત્ની વર્તે તો સુખી થાય. ભગવાન જે મારી પાછળ પડે છે તેની પાછળ હું પડું છું. ભક્તિ વ્યસનરૂપ બને તો બેડો પાર થાય છે. સાધનાની એવી ટેવ પડી જાય છે કે તે છૂટતી નથી. બ્રહ્મકાર વૃત્તિ થાય છે, પણ તેને કાયમને માટે ટકાવવી મુશ્કેલ છે. દ્રઢ નિશ્ચય હશે તો ભગવાન જરૂર મદદ કરશે. સાધના કરે એને સિદ્ધિ મળે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી બાલકૃષ્ણ.